નમસ્કાર ખેડૂત મિત્રો, હું અશ્વિન રામાણી, એમઆર પ્રોડક્ટ ભાવનગર તરફથી. હવે આજે આપણે જીરાના રિઝલ્ટ તો ઘણા બધા લીધા, પણ આજે આપણે એક જોઈએ તો અદ્ભુત રિઝલ્ટ જે આપણા ખેડૂત મિત્રએ લીધું છે, તો એમના મોઢે જ સાંભળશું કે શું પ્રશ્ન હતા, શું રિઝલ્ટ લીધું અને શું શું પ્રોસેસ કરી છે એની અંદર. તો સૌથી પહેલાં આપણે એમનું નામ, ગામ, તાલુકો, જિલ્લો પૂછશું. તો આપણું નામ?
મારું નામ અશોકભાઈ ચોથાભાઈ બાવળિયા.
ઓકે અશોકભાઈ, આપણે આ ગામ કયું હવે?
ગામ નાનું પાળિયા.
ગામ નાનું પાળિયા, તાલુકો, જિલ્લો?
તાલુકો જિલ્લો બોટાદ.
બોટાદ. તો અશોકભાઈ, આ જીરાની અંદર સૌથી પહેલા આપણે પ્રશ્ન શું શરૂઆત થઈ હતી?
સૌથી પહેલા સાહેબ મારે પ્રશ્ન શરૂ થયો તો ધોળો અને લીલો હુકારો.
લીલો અને ધોળો સુકારો.
હા.
ઓકે.
પછી હુકારામાં મેં એગ્રોની દવા 2 થી 2 રાઉન્ડ કર્યા.
2 થી 3 રાઉન્ડ કર્યા.
હા, 2 થી 3 રાઉન્ડ કર્યા.
હવે એ કઈ દવાના રાઉન્ડ કર્યા, તેના નામ ખ્યાલ છે ખરા આપણને?
એનું નામ હવે બહુ ખ્યાલ નથી.
ઓકે, નામ યાદ નથી, પણ એગ્રોમાંથી કેમિકલ લઈ આવ્યા હતા.
હા. હા.
કેમિકલ જે પેસ્ટિસાઇડ તમે જે દર વર્ષે જે રેગ્યુલર છાંટતા હોય ઈ.
હા, એ.
એમાં તમે બે છંટકાવ કરવા છતાં રિઝલ્ટ મળ્યું ને હુકારો મતલબ રોકાતો નહોતો.
રિઝલ્ટ ન મળ્યું, રોકાણો નહીં અને શરૂ રહ્યું.
બરાબર.
પછી વીડિયાના માધ્યમથી, યુટ્યુબમાં, હા, માહિતી મળે યુટ્યુબ ફેસબુકના માધ્યમ.
વિડીયોના માધ્યમથી તમને આ પ્રોડક્ટની માહિતી મળી, યુટ્યુબ ફેસબુકના માધ્યમથી. બરાબર.
પછી આપણે આ રાયભણભાઈ ચોટીલાવાળા, હા, એનો સંપર્ક કર્યો.
ચોટીલાવાળા રાયભણભાઈ. બરાબર. વિડીયોમાં એમનો નંબર હતો એટલે તમને એમનો સંપર્ક કર્યો.
એટલે એને, હા હા, એમનો સંપર્ક કર્યો.
બરાબર.
એટલે એમને એવું મને કીધું કે તમારા જ ગામમાં હસમુખભાઈ ઝવેરભાઈ, હા, નાના પળેજની અંદર હસમુખભાઈ ઝવેરભાઈ મેણિયાને ઓલે મળી રહી છે દવા, એમને આ જાઓ.
હા. નાના પાળિયાદમાં મળી જાય છે. બરાબર. બરાબર.
પછી હસમુખભાઈને હું મળ્યો.
હમ હમ.
હસમુખભાઈને મળ્યો એટલે એને મને આ પ્રોડક્ટ આપી, આ ત્રણ વસ્તુ આપી મને.
આ દવા ત્રણ વસ્તુ તમને આપી, વાયરસ કંટ્રોલ, ફંગી સ્ટોપ અને ઓલ ક્રોપ પ્લસ.
હા,
આ દવા તમે છાંટી પછી જે સુકારો લીલો અને ધોળો સુકારો જે હતો એની અંદર કેટલા દિવસે અટકી ગયો?
એ અટકી ગયો.
મતલબ ટૂંકમાં
ત્રણ દિવસે ઊભો રહી ગયો.
ત્રીજા ત્રીજા દિવસે એ સુકારો જે હતો એ સંપૂર્ણ પ્રમાણે ઊભો રહી ગયો, પછી આગળ વધ્યો નથી.
હા હા, નાના નાના, પછી આગળ નથી વધ્યો. હા, પછી
પછી તમે શું પ્રોસેસ કરી? હાલો, હુકારો તો આપણે સમજો કે આ દવા તમે છંટકાવ કર્યો, ત્રીજા દિવસે એનો સુકારો અટકાઈ ગયો, પછી તમે શું કર્યું?
હા અટકાઈ ગયો. પછી આની આ દવા આપણે એક ધારી શરૂ રાખીએ કે હા ઠેઠ સુધી.
ઠેઠ સુધી અત્યાર સુધી.
અત્યારે જો આ મારે જીરું હાવ પાકી ગયું છે, હાવ પાકમાં.
બરાબર. કેટલા કેટલા રાઉન્ડ લીધા આના ત્રણેયના?
આના મેં 3 રાઉન્ડ કર્યા.
બરાબર. આજે ખેડૂતોમાં માન્યતા છે કે ભાઈ દર વખતે એકની એક દવા ન હાલે, આ વખતે આ છાંટવી, બીજી વખતે બીજી છાંટવી, ત્રીજી વખતે ત્રીજી છાંટવી.
હા
તો તમે આ એક અનુભવ નવો કર્યો કે આની આ દવા તમે ત્રણ છંટકાવ કર્યા, તો એ ત્રણ છંટકાવ કરવાથી તમને શું ફાયદો મળ્યો?
હા, અનુભવ એક આને આ એક જ, હા, 3 વખત છંટકાવ કર્યો. મને આમાં બીજો કઈ ખર્ચો ઓછો થયો અને જીરું મારે પાકી ગયું.
બરાબર. જીરું પાકી ગયું.
હા, મારે આમાં ત્રીજું વર્ષ છે આ જીરાનું.
ફક્ત ને ફક્ત ત્રણ છંટકાવ કરવાથી જીરું પાકી ગયું.
હા, 3 છંટકાવ.
એક જ જમીનની અંદર 3 વર્ષથી જીરું છે, છતાંય જે હુકારાનું એક ગુંડું પીડ્યું હતું, નાનું લીલો સુકારો, એ એક જ ગુંડું, પછી નવો હુકારો નથી આવ્યો.
હા, ત્રીજું વર્ષ છે. હા, એક જ ગુંડો નહીં, બીજો નવો હુકારો ને. અને
અત્યારે કાળી પીળી ચરમીના પ્રશ્ન માર્કેટમાં બહુ છે. લોકો ત્રણ ત્રણ દિવસે ચાર ચાર દિવસે રાઉન્ડ મારે છે, છતાંય કાળિયા છે.
હા, કાળિયા છે. અને મેં આમાં 10 દિવસથી ઓછામાં ઓછો 10-12 દિવસથી દવાનો છંટકાવ હજી નથી કરેલો.
તમારી બાજુમાં છે, આજુબાજુ ખેતરમાં નથી કર્યો અને જરૂર પણ નથી દેખાતી કે લગભગ તમારા 3 થી 4 દિવસની અંદર આ જીરું ઉપડી હોતી જાય છે, પાકી ગયું સંપૂર્ણ.
અને આપણે જરૂર હોય તો નથી દેખાતી. હા
તો મતલબ કહેવાનું કે આ એકની એક દવા તમે છાંટી છતાંય આપણે સુકારાનો પ્રશ્ન નથી દેખાણો, લીલો કે પીળી ચરમી કે કાળી ચરમી, કાળીઓ એકેય નથી દેખાણું.
હા, કાળીઓ કે એકેય નહીં, એકેય નહીં.
તો આ વસ્તુ વાપરી અને તમને શું અનુભવ થયા?
મને તો આ વસ્તુ વાપરી અને અનુભવ એવો થયો કે ઓર્ગોનિક ગમે ત્યારે વાપરવું, જમીનમાં હા નોખા નોખા ખર્ચા કરવાના અને જમીન સુધરે આપણી અને નડતર રૂપ બીજી ઓછી થાય.
નોખા નોખા ખર્ચા કરવા નહીં. બરાબર, 100%. અને વધારાની બીજી જે માર્કેટની દવાઓ આવે છે એના ખોટા ખર્ચા કરવાના, નોર્મલ ખર્ચની અંદર સુકારો અટકાઈ ગયો તમારે.
હા, એના ખોટા ખર્ચા કરવાના.
ત્યાર પછી તમે રેગ્યુલર 2 રાઉન્ડ બીજા માર્યા, એટલે ટોટલ 3 રાઉન્ડ કર્યા.
હા,
3 રાઉન્ડની અંદર આપણું જીરું પાકી ગયું. જોઈ શકીએ કે આની અંદર અત્યારે કોઈ હુકારાનો કે કાળિયાનો કોઈ પ્રશ્ન દેખાય ખરા છોડવા?
નહીં, આમાં ક્યારેય નહીં, એકેય નહીં, એકેય છોડ નથી દેખાતો.
કોઈ છોડ નહીં. ઓકે, એ આપણી નજર સામે છે.
હા, હજી આજ સવારમાં જ મેં આખામાં આંટો માર્યો હતો.
આખા માટો મારી લીધો, કોઈ છોડ તમને હુકારાનો કે પીળી ચરમીનો ક્યાંય દેખાતો નથી.
હા, કોઈ છોડ નહીં, નહીં, એકેય નહીં,
બરાબર. તો આનાથી વિશેષ રિઝલ્ટ કાંઈ હોઈ શકે નહીં.
નહીં.
તો તમે આ દવા વાપરી અને સંતોષ પૂરેપૂરા 100% 100%?
હા, પૂરેપૂરો 100% સંતોષ.
બરાબર. હવે બીજા કોઈ ખેડૂતને આ દવા વાપરવી હોય તો આપણે શું ભલામણ કરી શકીએ?
તો આ વાપરવાની શું એટલે આ વાપરે એટલે રિઝલ્ટ સારું જ આવે, 100%.
રિઝલ્ટ સારું જ આવે.
હા, આ જ દવા વપરાય, નહીં, બીજી કોઈ જરૂર નહીં.
આ વપરાય કે બીજી કાંઈ વપરાય? જરૂર પડે વચ્ચે બીજી કાંઈ? ઓકે, કારણ કે તમારો અનુભવ ખુદનો છે કે ભાઈ 3 છંટકાવ આના કર્યા ત્યાં જીરું પાકી ગયું, બીજું વચ્ચે તમારે કાંઈ છાંટવી પડી નથી, કોઈ દવાની જરૂર જ ન પડી, સુકારો નથી આવ્યો, કાળિયો નથી આવ્યો અને સારામાં સારું જીરું પાકી ગયું છે.
હા, કાંઈ એકેય છાંટવી નથી, કોઈ દવાની નહીં, નહીં.
આમાં ઉતારો અંદાજે કેટલોક બેસશે અશોકભાઈ આપણને?
ઉતારો આમાં હવે ઉતારાની તો બહુ આપણને ખબર ન પડે,
દર વર્ષે વાવતો તમને ખબર હોય.
દર વર્ષે વાવો એની કરતા કેવું રહેશે?
પણ દર વર્ષે પોર મારે હતું એને કરતાં વણ ઉતારો ઝાઝો આવશે.
એની કરતા સારું છે. ગયા વર્ષે મતલબ હતું એની કરતા આ વર્ષે સારું છે.
હા, એને કરતાં સારું છે.
નકર આપણે લોકો કે ભાઈ જીરાવાળાનું જીરું હોય એટલે સારું ન થાય, મોડું થાય.
હા, નહીં, મારે આ ત્રીજું વર્ષ છે જીરા
ગયા વર્ષે થયું એની કરતા મોડું થાય. રેગ્યુલર તમે આની આ જ જગ્યામાં આની આ જમીનમાં 3 વર્ષથી જીરું વાવો છો, છતાંય આગળના 2 વર્ષ કરતા આ વર્ષે જીરું સારું છે.
આની આ જ જગ્યામાં. હા, આની આ જગ્યામાં આનું આ વર્ષે જીરું સારું છે.
બસ
ગયા વર્ષે કેટલું થયું હતું?
જે આ વર્ષે મારે આમ જ થયું હતું 13 મણ.
13માં.
હા, આ 1.5 વીઘો પહોંચે મારે.
13 મણ 1.5 વીઘા જેવું છે. બરાબર.
હા, આમાં 13 મણ થયું હતું.
તો આ વર્ષે આના કરતા કેટલું વધારે લાગે છે અંદાજે?
આ વર્ષે અંદાજે મારે એમ લાગે છે 17 મણ તો સામાન્ય થાય છે.
બરાબર, મતલબ 5 મણ જેટલું ઉતારો વધારે આવશે ખરો 1.5 વીઘાની અંદર.
હા, એટલો વધી જશે, વધારે આવશે 1.5 વીઘાની અંદર.
આખા ખેતરનું હળંગ કયો છો ને?
હા, આખા ખેતરનું મૂળભૂત મારે 1.5 વીઘા જમીન.
બરાબર. તો હવે હા, હવે વિચારો કદાચ આપણે 1.5 મણ ને 2 મણ કદાચ વધ્યું, 13ની જગ્યાએ 15 થયું.
હા
હાલો, તો 15 થયું તો આ દવાનો ખર્ચો આપણને મફત નીકળી ગયો.
હા, મફત નીકળે.
તો લોકો એમ કે ઓર્ગેનિક કર્યું એટલે ઉત્પાદન ઘટે.
નહીં, ઓર્ગોનિકમાં ઉત્પાદન નથી ઘટતું, વધે વધે,
તમારો અનુભવ શું કહે છે? વધે ઉલટાનું 2 મણ. એમ કહે છે કે ઉલટાનું 2 મણ વધે, ઘટે નહીં. શું કામ? ક્યાંનું ટાઈમ ટુ ટાઈમ તમે શેડ્યુલ કરો એટલે ઓટોમેટિક વધે. આ તમે કેમ ટાઈમ ટુ ટાઈમ આના 3 સ્પ્રે કરી દીધા, કોઈ વસ્તુની જરૂરી ન પડે, ઉત્પાદન જળવાઈ રહ્યું.
ઓટોમેટિક વધે.
દાણા એની સાઈઝ આપણે જોઈ શકીએ છીએ કે દાણા ભરપૂર સાઈઝ છે, મોટા છે અને એકદમ ભરાવદાર છે, વજન ક્વોલિટી બધી રીતે
દાણાની સાઈઝ મોટી છે, પોર કરતા મોટી છે. હા
રિઝલ્ટમાં સારું હોય 100%.
ડીઝલમાં સારું 100% 100%.
હા હા,
હવે ખેડૂતોને તમે કઈ સંદેશ આપવા માંગતા હોય તો?
ખેડૂતને સંદેશ આપવા માંગુ છે કે એમ કે આવડી આ દવા તમે વાપરો, લ્યો આમાં હોય 100% રિઝલ્ટ છે.
બરાબર, ઓકે. હવે આ વસ્તુ તમે લાવ્યા હતા આપણે હસમુખભાઈ, બરાબર?
હા.
એમનું નામ, એમના દુકાનનું નામ ને એમનો મોબાઈલ નંબર. હસમુખભાઈ.
મારું નામ મેણિયા હસમુખભાઈ ઝવેરભાઈ.
ગામ નાના પાળિયાદ. મારી દુકાનનું નામ છે ખેડૂત ભવન. મોબાઈલ નંબર 97231 95646.
એટલે જેથી કરીને વિડીયોના માધ્યમથી તમને જેવી રીતે માહિતી મળી હતી ને ફોન કર્યો તો ભાઈને અને તમને વસ્તુ માહિતી મળી તેમ વાપરી, એવી રીતે વિડીયોના માધ્યમથી હસમુખભાઈનો કોન્ટેક્ટ કરી પાળિયાદની આજુબાજુના વિસ્તારના લોકો છે, જીરું છે, ઘઉં છે, ચણા છે કે ઉનાળુ પાક છે, શિયાળુ પાક છે, ચોમાસું પાક છે, દરેક પાકની અંદર અલગ અલગ પ્રોડક્ટો આપણી પાસે ભરપૂર છે અને તમામ પ્રોબ્લેમના સોલ્યુશન છે.
આ બાજુ બાગાયતે ઘણી
આ બાજુ બાગાયત છે, બાગાયતની અંદર પણ ઘણા બધા રિઝલ્ટ લીધા છે હસમુખભાઈ. નેમિટોડની અંદર, દાડમમાં, જમરૂખમાં, બધા પાકની અંદર લગભગ રિઝલ્ટ સારામાં સારા મળ્યા છે અને સારામાં સારા લીધા છે. બધાના વિડીયો છે. તો આ બાજુની વિસ્તારની અંદર તમારા કોઈ પણ પાકની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો એકવાર અવશ્ય હસમુખભાઈને કોન્ટેક્ટ કરજો, એમની મુલાકાત.